ગુડ મોર્નિંગ વિદ્યાર્થીઓ, ધોરણ પાંચ, વિષય હિન્દી. હવે આપણે એમાં પાઠ દસ, તો પાઠ દસમાં કવિતા છે, કવિતા શીખો. તો આ કવિતામાં પ્રકૃતિ વિશે આપણે શીખવવા માટેનું કહેવામાં આવ્યું છે. તો પ્રકૃતિ કઈ? તો કે ફૂલ, ભમરા, સૂરજ, વૃક્ષ, પૃથ્વી, ધુમાડો, પછી દીવો. આનાથી આપણે શું શીખવું છે એ આમાં કહેવામાં આવ્યું છે. તો કવિતામાં જુઓ, હું બોલું છું એમ તમારે સાંભળવાનું છે. ફૂલો સે નિત હસના શીખો. ફૂલો ફૂલો આપણા જીવનમાં, ફૂલોથી આપણા જીવનમાં આપણે સદાય હસતા રહેવાનું શીખવાનું છે. અને ભૈરો સે નિત ગાના, ભૌરો સે, ભૌરો એટલે ભમરા, ભૌરો સે નિત ગાના એટલે ભમરાથી આપણે રોજ ગાતા રહેવાનું શીખવાનું છે. તરુ કી ઝૂકી ડાલીઓ સે નિત શીખો શીશ ઝુકાના. તરુ એટલે વૃક્ષ અને ડાલીઓ એટલે ડાળી. તો વૃક્ષની ઝૂકી એટલે નમેલી, વૃક્ષની નમેલી ડાળીઓથી આપણે હંમેશા વિનમ્ર બનવાનું શીખવાનું છે. શીખ હવા કે ઝોંકે સે લો કોમલ ભાવ બઢાના. પવન, શીખ શીખ હવા કે ઝોકે એટલે હવા એટલે પવન, પવન પવન પવનથી આપણે સુંદર વિચારો પ્રગટ કરવાનું શીખવાનું છે. દૂધ તથા પાણી સે શીખો મિલના ઓર મિલાના. દૂધમાં જેમ પાણી ભળી જાય છે એવી રીતે આપણે એકબીજા સાથે હળીમળીને રહેવું જોઈએ. સૂરજ કી કિરણો સે શીખો જગના ઓર જગાના. સૂરજ કી કિરણો એટલે સૂરજના કિરણો, સૂરજના કિરણો આપણે જાગતા અને બીજાને જગાડતા રહેવા શીખવાનું છે. લતા ઓર પેડો સે શીખો સબકો ગલે લગાના. લતા એટલે વેલો અને પેડો એટલે વૃક્ષ. લતા ઓર પેડો સે શીખો સબકો ગલે લગાના. વેલો અને વૃક્ષ એકબીજા સાથે હળીમળીને અને આલિંગન કરવાનું શીખવે છે. અને મછલી સે શીખો સ્વ સ્વદેશ કે લીએ તડપ કર મરના. મછલી સે, જે માછલી પાણી વગર તડ પાણી વગર મરી જાય છે એમ આપણે પણ સ્વદેશ એટલે દેશ માટે તડપી તડપીને મરવાનું કહે છે. મછલી સે શીખો સ્વદેશ કે લીએ તડપ કર મરના. માછલી માછલીથી શીખો આપણે દેશ માટે મરતા શીખવાય છે. પતઝડ કે પેડો સે શીખો દુઃખ મેં ધીરજ ધરના. પતઝડ, પતઝડ એટલે પાનખરના વૃક્ષો. હવે પાનખરના વૃક્ષો જેમ પાન પાનખર ઋતુ આવે છે એમ પાનખરના વૃક્ષોમાં પા પાંદડા ખરી પડે છે, એવી રીતે આપણે પણ મુશ્કેલીમાં ધીરજ ધરતા શીખવાનું છે. મુશ્કેલીના દિવસોમાં પણ આપણે પીછેહટ કરવાની નહીં. એટલે પતઝડ કે પેડો સે શીખો દુઃખ મેં ધીરજ ધરના. પાનખરના વૃક્ષોથી આપણે દુઃખમાં પણ ગમે તેટલી મુશ્કેલી આવે તો પણ આપણે એની સામે લડવાનું શીખવાનું છે. દીપક સે શીખો જીતના હો શકે અંધેરા હરના. દીપક એટલે દીવો. હવે દીવામાંથી જીવનમાં આપણો અંધકાર દૂર કરવાનો છે. અને પૃથ્વી સે શીખો પ્રાણી કી સચ્ચી સેવા કરના. પૃથ્વીથી આપણે શું શીખવાનું છે? તો કે અન્ય લોકોની સેવા કરવાનું. અન્ય લોકોના અન્ય લોકો જેવા કે ગરીબ છે, જે કામ કરી શકે એવા નથી, એમને આપણે મદદ કરવા માટે શીખવાનું છે. પછી જલધારા સે શીખો આગે જીવન પથ મેં બઢના. જલધારા એટલે પાણીનો પ્રવાહ. પાણીનો પ્રવાહ જેમ સીધો અને સપાટ જાય છે, એવી રીતે આપણે આપણા જીવનમાં પણ હંમેશા આગળ ને આગળ વધતું રહેવાનું છે. ઓર ધુએ સે શીખો હરદમ ઊંચે હી ઊંચે હી બઢતે રહેના. ધુએ એટલે ધુમાડો. ધુમાડો જેમ ઉપર ઉપર જાય છે એમ આપણે ધુમાડાની જેમ પણ આગળ ને આગળ વધતા શીખવાનું છે. આગળ ને આગળ અને ઊંચે ને ઊંચે આપણે બઢતા, આગળ ને આગળ વધતા શીખવાનું છે. આવી રીતે આ કવિતામાં કુદરતી પ્રકૃતિ વિશેની વાત કરવામાં આવી છે. Thank you.